બાર બાર વરસે નાવણ ગળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે. બાર બાર વરસે નાવણ ગળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે. એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આજે મારે તમને દર્શન કરાવવા છે માધાવાવના. હા, વઢવાણની ધરતીમાં આવેલી આ માધાવાવ એમ કહેવાય કે પોતાના કોઠાની માલિપા કંઈક વાતો સંગ્રહીને બેઠી છે. દોસ્તો, આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની માલિપા હોઈએ અને માધાવાવના દીદાર ના કરીએ તો સમજવું કે વઢવાણનો આપણો ધક્કો જે છે ને એ ફેલ ગયો, કહેતા કે એ વિફળ ગયો. પરંતુ મારા વાલા, માધાવાવના દર્શન કરવાને માટે આપણે જ્યારે આવીએ ત્યારે બંને બાજુ આપણે દર્શન કરીએ તો એક બાજુ કાળ ભૈરવ દાદા અને એક બાજુ એમ કહેવાય કે હનુમાનજી મહારાજ બિરાજમાન છે. ત્યારે આ તરફ તમે જોઈ રહ્યા છો, વાવની અંદર પ્રવેશતા પહેલા, વાવના પ્રવેશદ્વારની પહેલા એવી રીતે ઝીણવટભરી કોતરણી આવે ભાઈ. આ હા હા હા, પેલી નજરે આપણે જોઈએ તો આપણને એમ લાગે કે જે તે સમયે સદીઓ પહેલા, હા, સદીઓની સદીઓનો ઝાક ઝીલી અને આજે અડીખમ ઊભેલી આ માધાવાવ, એની આ કોતરણી જોતા આપણને એમ લાગે કે ભાઈ સદીઓ પહેલા જ્યારે કોઈ આધુનિક સાધનો નહોતા ત્યારે એક સીણી અને એક હથોડાની મારફતે જે શિલ્પ સલાટોએ આ કોતરણીઓ કરી હશે, આ મૂર્તિઓ કંડારી હશે, એ શિલ્પ સલાટો કેવા એમ કહેવાય કે ઉત્કૃષ્ટ કારીગર રહ્યા હશે. તમે વિચારો તો ખરા દોસ્તો, આ ઝીણવટભરી કોતરણી તમે જુઓ. અરે અત્યારે કાગળની માલિપા આપણે આ આકૃતિઓ દોરવી હોય ને તોય તકલીફ પડે ભાઈ. અને જે તે સમયે નહોતી કોઈ સિમેન્ટ, નહોતી કોઈ રેતી કપચી કે સિમેન્ટ, હા, એ સમયે આવું બધું એમ કહેવાય કે સ્થાપત્ય ખડું કરવું અને એમાંય પાછી એક સીણી અને એક હથોડાની મારફતે આવી ઝીણવટભરી કોતરણી ઊભી કરવી એ કેટલું મોટું એમ કહેવાય કે ચેતવણી ભર્યું કામ રહ્યું હશે, કેટલું બધું એમ કહેવાય કે એ ધીરજનું કામ રહ્યું હશે. તમે વિચારો તો ખરા દોસ્તો. મારે આખી આખી માધાવાવના દર્શન તમને કરાવવા છે, મારે પણ કરવા છે. હું જ્યારે જ્યારે પણ વઢવાણ આવું ત્યારે માધાવાવ આવવાનું ક્યારે ચૂકતો નથી મારા વાલા. આ બધું તમે જુઓ, આ એક એક મૂર્તિ આપણને એમ લાગે કે હમણાં બોલી ઉઠશે એવો તે કળા કસબ આની માલિપા ધરબાઈને પડ્યો છે. આજે તો કંઈક સદીઓના ઝાક ઝીલી અને આ વાવ ઊભી છે. ત્યારે દોસ્તો વિચારવાનું એ રહ્યું કે જ્યારે આ વાવ પોતાના વર્તમાન સમયમાં હશે ત્યારે આ વાવની જાહો જલાલી કેવી રહી હશે. અને આગળની તરફ આપણે એમ કહેવાય કે દર્શન કરીએ અને આ બાજુ હનુમાનજી મહારાજ પણ બિરાજમાન છે. તમે જોઈ શકો છો દોસ્તો, આધ્યાત્મિક મહત્વ પણ માધાવાવનું અનેરું છે. માધાવાવની અંદર તમે આવશો એટલે આધ્યાત્મિકતાના દર્શન થશે, શિલ્પ અને સ્થાપત્યના દર્શન થશે અને ઇતિહાસની અનેક કડીઓ માધાવાવ સાથે જોડાયેલી આપણને જોવા મળશે. એક બાજુ આપણે દોસ્તો હનુમાનજીના પણ દર્શન કર્યા અત્યારે અને એક બાજુ આપણે કાળભૈરવ દાદાના દર્શન કર્યા. અને હવે આ બધી ઝીણવટભરી કોતરણી તમે જુઓ દોસ્તો, બંને બાજુ એવી જુદી જુદી ઝીણવટભરી કોતરણી કંડારવામાં આવી છે કે આપણને દાદ દેવા મજબૂર કરી દે. હા, વાહ ભાઈ વાહ. આખે આખી વાવના મારે તમને દર્શન કરાવવા છે. વિડીયોને અંત સુધી તમે નિહાળતા રહેજો દોસ્તો. માધા વાવમાં પ્રવેશ કરતા પહેલાં જ આજે કોતરણી આવે એને બધી રીતે આપણે નિહાળીએ ને ભાઈ, તો આપણને એક જ વસ્તુ મનમાં આવે કે ભાઈ જે તે સમયે એ શિલ્પ સલાટો કેવા ઉત્કૃષ્ટ કારીગરો રહ્યા હશે. અને આ બધા પગથિયાઓ તમે જુઓ, કંઈક સદીઓથી આજે અડીખમ આ વાવ જે છે આપણને ઘણું બધું જાણે કહેતી હોય. દોસ્તો ધીમે ધીમે આખી આખી વાવના આપણે દર્શન કરીએ. તમારે વિડીયોને અંત સુધી નિહાળવાનો છે. એક એક વાવના કૂટ ઉપર આપણે જઈ, એક એક પથ ઉપર જઈ અને આપણે વાવને સારામાં સારી રીતે એકદમ નજીકથી નિહાળવી છે. અને વાવની અંદર પણ ઘણી બધી જીવસૃષ્ટિ છે દોસ્તો. વાહ ભાઈ વાહ. વાવની અંદર પ્રવેશતા જ બે બાજુ ગવાક્ષ અને આ જગ્યાએ તમે જોઈ શકો છો દોસ્તો, કોઈને કોઈ દેવી દેવતાઓના સ્થાપન રહ્યા હશે. હા, અત્યારે જ્યાં ત્રિશુલ દોરેલું છે અને એ ગવાક્ષની ઉપર આજે ઝીણવટભરી કોતરણી દોસ્તો તમે જુઓ તો ખરા. આ હા હા. વહાલા દર્શક મિત્રો, આ માધાવાવ વિશે તો એમ કહેવાય કે ઘણી બધી વાતો પ્રચલિત છે.
તેમજ ફિલ્મો પણ બન્યા, નાટકો પણ બન્યા, ગીતો પણ બન્યા. આ એ જ માધાવાવ છે કે જેની અંદર એમ કહેવાય કે દંપતીએ બલિદાન આપ્યું ત્યારબાદ પાણી આવ્યું, એ વાત ઉજાગર છે, પ્રચલિત છે. આખે આખી માધાવાવ જે છે એને આપણે નજીકથી જોવી છે દોસ્તો. ઇતિહાસનો જે વિડીયો જે છે એ મેં અગાઉ મૂક્યો છે અને ના મૂક્યો હોય તો હવે પછી હું મૂકીશ, પરંતુ આ વિડીયોની માલિપા તમે જુઓ. આપણે જેમ જેમ નીચે ઉતરીએ ને ભાઈ, એટલે આવી આપણને જબરદસ્ત કોતરણી દેખાય અને બરાબર આ કોતરણીની સામે પણ આવી કોતરણી છે, તમે જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ, આ બધા અવશેષો આજે મોજૂદ છે. તો વિચારવાનું એ રહ્યું કે જે તે સમયે આ વાવ પોતાના વર્તમાન સમયમાં હશે ત્યારે એની કેવી જાહો જલાલી, ત્યારે એની કેવી કીર્તિ યશ ગાથા હશે એ તમે વિચારો તો ખરા. અરે ધરતીની માલિપા જાણે કોઈ મહેલ ખડો કેમ થઈ ગયો હોય એવું આપણને લાગે આ માધાવાવને જોતા. દોસ્તો, આપણે જે શિલ્પ સ્થાપત્ય જોયું એની બરાબર સામે એવી જ રીતે અહીંયા પણ એવા શિલ્પો કંડારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. એક એક જગ્યાએ આપણે એક એક વસ્તુઓ જોવી છે. વાહ ભાઈ વાહ. અને એની ઉપર પણ ઘણું બધું સ્થાપત્ય શિલ્પ નિરૂપણ થયેલું આપણને દેખાઈ રહ્યું છે. એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજ હું રે ભરું ને મારી સાહેલી ભરે. દોસ્તો, માધાવાવ જે છે એની અંદર પથ્થરોનો સમૂળગો ઉપયોગ કરવામાં આવ્યો છે. એક ઉપર એક જે પથ્થર ગોઠવવામાં આવતો હતો ભાઈ, એની જે કળા હતી, બરાબર છે, જે લોક સિસ્ટમ, એનો અહીંયા સંપૂર્ણતઃ ઉપયોગ થયો છે. વાવમાં આપણે જેમ નીચે ઉતરીએ એટલે બીજા પણ આ નાના મોટા ગવાક્ષો આવે, એમાં પણ એમ કહેવાય કે જર્જરિત થયેલી આ મૂર્તિઓ તમે જોઈ શકો છો. અને એની ઉપર આ કોતરણી થયેલું આ નકશીકામ, અને અહીંથી આપણને નજરે પડતી આખે આખી માધાવાવ. દોસ્તો, આપણે એકદમ નજીકથી પણ માધાવાવને જોવાની છે. તમારે વિડીયોને અંત સુધી નિહાળવાનો છે. હું છેક કુવા સુધી જવાનો છું. વાહ ભાઈ વાહ, આ શિલ્પો તો તમે જુઓ. અને દોસ્તો, માધાવાવમાં મેં તમને કીધું તેમ જીવસૃષ્ટિ પણ છે, મતલબ કે કબૂતર છે, કાચબાઓ છે, નાના મોટા માછલાઓ માછલીઓ છે, ખિસકોલાઓ પણ છે. અહીંયા તમે જ્યારે પણ આવશો ને ત્યારે વાવની સાફ સફાઈ કરતા લોકો તમને નજરે પડશે. અહીંયા કીડીઓને કે મકોડાઓને કીડિયારો પૂરતા લોકો તમને નજરે પડશે. કબૂતરોને માટે ચણ નાખતા લોકો તમને જોવા મળશે.
ખિસકોલીઓને પણ રોટલીના ટુકડાઓ ખવડાવતા સેવાભાવી લોકો તમને અહીંયા જોવા મળશે. જોકે સ્થાનિક લોકોનો પણ વાવ પ્રત્યે અતિ પ્રેમ છે. દોસ્તો, માધાવાવનું પાણી તમે જોઈ શકો છો અને નાના મોટા માછલાઓ તરવરાટ કરી રહ્યા છે. અને માધાવાવ વિશે તો એવું કહેવાય છે કે માધાવાવનું પાણી જે છે મારા વાલા, એ ક્યારેય પણ ખાલી થતું નથી હો. આ હા હા, શું માધાવાવ તારા રૂપ, શું તારા ઇતિહાસની વાત કરવી, અરે શું તારું શિલ્પ સ્થાપત્ય, આ હા હા, વાહ ભાઈ વાહ, શું અરે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ પણ આપણને ઘણું બધું આ માધાવાવમાં જાણવા મળે, જોવા મળે. અને માધાવાવમાં ભૂગર્ભમાંથી જે પાણી આવે ભાઈ, એ પાણી એવું તે ગળાઈને આવે કે જાણે માધાવાવની નીચેનો જે ભાગ જે છે એ કુદરતી ગળણીનું કામ કરતું હોય એવું આપણને લાગે. આ બધા પથ્થરો જે છે ને મારા વાલા, એ કંઈક ભવ્ય ભૂતકાળને ભાખતા આજે અડીખમ ઊભા છે. અરે માધાવાવના પથ્થરે પથ્થર એનું એક એક શિલ્પ સ્થાપત્ય એમ કહે છે કે બાપા તમે અમારી પાસે આવો તો ખરા, અમારે તમને અમારો એ ભવ્ય ભૂતકાળ ભાખવો છે. તમે બે ઘડી ઊભા તો રહ્યો, અમારે તમને અમારા વીતી ગયેલા જમાનાની વાતો કરવી છે. આ હા હા હા, શું માધાવાવની વાત કરવી મારા વાલા, તમે જુઓ તો ખરા, એક એક પથ્થર જાણે આપણને એક એક ગાથા સંભળાવતો અહીં અડીખમ કેમ ઊભો હોય એવું આપણને અહીંયા લાગે ખરું હો. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને હવે માધાવાવમાં છેક કુવા સુધી મારે જવું છે. હા, આખે આખી માધાવાવના મારે તમને એકદમ નજીકથી દીદાર કરાવવા છે. તો આપણે માધાવાવને જાણવી છે, માણવી છે, પીછાણવી છે. આખે આખી માધાવાવ જે છે એના રંગ રૂપ આપણે જોવા છે. તો આપણે હવે ધીમે ધીમે માધાવાવ તરફ આપણે આગળ જવું છે, બરાબર છે. તો આ માધાવાવનું પાણી તમે જુઓ દોસ્તો, ઘણું બધું અત્યારે ઉપર છે. વરસાદના પાણીના હિસાબે અત્યારે માધાવાવ છલોછલ છે, પરંતુ અહીંથી આ તાદ્રશ્ય થતી માધાવાવનું અંદરનું શિલ્પ સ્થાપત્ય અને માધાવાવનું રૂપ તમે જુઓ. વાહ માધાવાવ વાહ, અરે તારા અનોઢા રૂપ હો, શું તારા વખાણ કરું, આ હા હા. દોસ્તો, પથ સંચાલન એટલે કે આપણે જ્યાં ચાલી રહ્યા છીએ એકદમ સાંકડો છે, આપણે ધ્યાન રાખી અને ત્યાંથી ચાલવાનું છે. પણ અત્યારે આપણે થોડાક પાછા જઈએ અને ઉપરથી છેક કુવા સુધી મારે પહોંચવું છે. ધીમે ધીમે પગલાં માંડતો માંડતો હું જઈ રહ્યો છું ભાઈ. અને જેમ હું જઈ રહ્યો છું માધાવાવને વ્યવસ્થિતપણે જોવા, મારે તમને દેખાડવી પણ છે અને તમે આવી રીતના જતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે દોસ્તો. અને આવી કોઈ પણ જગ્યાએ આપણે આવીએ ને ત્યારે આપણા થકી કોઈ કચરું ન થાય એની તકેદારી રાખવાની છે. અને આપણા થકી આવા શિલ્પ સ્થાપત્ય આવી આપણી ધરોહર હોય એનો કોઈ નુકસાન ન પહોંચે એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને દોસ્તો, હું અત્યારે જે જગ્યાએ ચાલી રહ્યો છું, મારા હાથમાં કેમેરો છે, મારા ખભે એક બેગ છે.
તો મારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે મારો પગ જો જરાક અમથો પણ આડો અવળો થશે તો મને ઘણું બધું નુકસાન થવાની આશંકા છે. હું થોડોક સંતુલન ગુમાવીશ અને આડો અવળો નમીશ તો પણ મને ઘણું બધું નુકસાન થવાની આશંકા છે, કેમ કે હું ડાયરેક્ટ ધબ કરતો વાવની માલિપા પડી જવાની બીક છે. અને અહીંયાથી આ વાવના તમે એમ કહેવાય કે દ્રશ્ય તમે જુઓ, વાહ ભાઈ વાહ. આવો દોસ્તો, આપણે ધીમે ધીમે આગળ વધીએ, પણ એના પહેલાં હું જ્યાં જ્યાં વચ્ચે ઊભો રહીશ ત્યાંથી ખરેખર કેવી લાગે છે આપણી માધાવાવ એ હું તમને દેખાડતો રહીશ દોસ્તો. અને હવે મારે ધીમે ધીમે અહીંથી આગળ વધવાનું છે અને વાવમાં ઠેર ઠેર નાના મોટા છોડ અને ઝાડ ઉગી નીકળ્યા છે, એ જાણે વાવની સુંદરતામાં શોભા વૃદ્ધિ કરતા હોય એવું આપણને લાગે. દોસ્તો, આ તમે જુઓ રસ્તો કેટલો સાંકડો છે. હું અહીંથી ધીમે ધીમે જઈ રહ્યો છું અને મારે ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આવી રીતના જે નાના મોટા ઝાડ કે છોડ આવે ત્યાં તો મારે વિશેષપણે ધ્યાન રાખવું પડશે, સાવચેતી રાખવી પડશે. હા, અહીંયાથી ધીમે ધીમે આગળ જવાનું છે દોસ્તો. આ તમે જોઈ શકો છો કેવા સાંકડા રસ્તા છે અને અહીંયાથી કેટલી ઊંડી દ્રશ્યમાન થતી આ માધાવાવ. હજુ તો આપણે ઘણું બધું આગળ જવાનું છે, પરંતુ અહીંથી તમે જુઓ, આ હા હા, આપણને લાગે ને કે કોઈ મહેલમાં આપણે ઊંડા ઊંડા જઈ રહ્યા હોય. હે, અરે ધરતીની માલિપા જાણે કોઈ મોટો રાજમહેલ કેમ ખડો કરી દીધો હોય એવું આપણને લાગે ભાઈ. આ હા હા. અને દોસ્તો, ચોમાસાનો સમય છે. હું અત્યારે જ્યારે વીડિયો બનાવી રહ્યો છું ભાઈ, ચોમાસાનો સમય છે અને એના હિસાબે ઝાડવાની બે ત્રણ ડાળખીઓ નીચે પડી ગઈ છે વાવમાં. તો તમારે એવું ન સમજવું કે આ વાવની કોઈ જાળવણી કરવામાં આવતી નથી. હકીકત એ છે કે વાવની સમયે સમયે સાફ સફાઈ પણ કરવામાં આવે છે અને સ્થાનિક લોકોને તેમજ જે અહીંયા કોઈ વહીવટીતંત્ર છે એમના દ્વારા પણ વાવની સારામાં સારી રીતે સાર સંભાળ લેવામાં આવે છે. તો એ વસ્તુની, એ વાતની પણ આપણે ખાસ નોંધ લેવાની રહેશે. આવો આપણે વાવની માલિપા ધીમે ધીમે આગળ વધીએ. દોસ્તો, આ બધા વેલાઓ તમે જુઓ, આપણને એમ લાગે ને કે ભાઈ વાવની સુંદરતામાં જાણે શોભાવૃદ્ધિ કરતા હોય. આ તમે જુઓ, આ વરસાદનો સમય છે એવા તે ઉગી નીકળ્યા છે ભાઈ. આ હા હા. અને આ બધા દ્રશ્ય તમે જુઓ આપણી માધા વાવના. આ હા હા. અહીંયાથી આ સાંકડો રસ્તો છે ભાઈ, અને આવી જગ્યાએ આવો ત્યારે તમારે પણ ખાસમ ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે તમારું પણ ધ્યાન રાખવાનું છે અને આ ધરોહરને કોઈ નુકસાન ન થાય એ પણ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે આને સાચવીશું તો ભવિષ્યની પેઢી જે છે એ આનાથી વાકેફ થશે. આ તમે જુઓ, ચોમાસાના હિસાબે, વરસાદના હિસાબે ભાઈ થોડુંક વાવાઝોડું અને આ જે ડાળખીઓ જે છે એ પાણીમાં પડી ગઈ છે.
અને અહીંયાથી આ લીલાછમ આ વૃક્ષ તો તમે જુઓ ભાઈ, આ ફૂલ છોડ અથવા તો આ વેલી વેલાઓ જાણે એક અલગ જ ભાત ઊભી કરે છે હો. વાહ ભાઈ વાહ. એ આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંબવી હામે ના જાતો મોજુતરા હળિયું માનડા. વાહ ભાઈ વાહ. પણ પ્રાટ સિંધ પરે પ્રૌઢ સિંધ પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની જટારી, અન હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધડકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા જન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદ તનિયા વડી તન ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, ધીમે ધીમે ડગલા માંડતો માંડતો હું આગળ વધી રહ્યો છું, ત્યારે હવે એકદમ નજીક છું કે વાવનો જે કૂવો છે ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. વાવના કૂવાની અંદર આવેલું સ્થાપત્ય જે છે એ પણ મારે તમને દેખાડવું છે, ખરેખર અદ્ભુત છે. આ વાવ જે છે ને ભાઈ, ઇતિહાસની દ્રષ્ટિએ અમૂલક છે, શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ અતિ મહત્વપૂર્ણ છે. અને અહીંનું આ આધ્યાત્મ તો એવું કે આ હા હા ભાઈ, ન ભૂતો ન ભવિષ્યતિ. આ ખરેખર દિવ્ય અને આ ભવ્ય વાવ, આ જગ્યાએ આવવું એ આપણા જીવતરનો લાહવો છે. તો વિનંતી એટલી કરું મારા વાલા કે વઢવાણની ધરતીમાં તમે જ્યારે પણ હોય ત્યારે ગૂગલની માલિપા તમે સર્ચ કરશો કે માધાવાવ, તો છેક માધાવાવ સુધી જવાનો રસ્તો તમને આસાનીથી દેખાડી દેશે. તો માધાવાવના દીદાર કરવાનું ક્યારે ભૂલતા નહીં મારા વાલા. છેક સુધી તમે જુઓ, આપણને હવે ધીમે ધીમે કૂવો જે છે એ તાદ્રશ્ય થતો દેખાય, તો આપણે માધાવાવના કૂવા સુધી જવું છે. ધીમે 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 ડગલા માંડતો માંડતો હું માધાવાવના કૂવા સુધી જઈ રહ્યો છું ભાઈ. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે. આવી વાવ તો તમે ક્યારેય જોઈ નહીં હોય. અરે ધરતીની માલિપા જાણે કેમ કોઈ રાજમહેલ ખડો કેમ ન થયો હોય, હે? હા, જાણે કોઈ રાજમહેલ ખડો થઈ ગયો હોય ને ભાઈ, એવી આ વાવ છે. આ હા હા હા. વાવ એમ કહે છે કે ભલે અમારા પાણા જૂના થયા પણ અમારો ઇતિહાસ ભવ્ય છે હો. હા, જે જે શિલ્પ સલાટોએ આ વાવ બનાવી એમના પરસેવાનો એમ કહેવાય કે જાણે લોહી રેડા હોય એવી મહેનતથી આ વાવ બનાવી છે ભાઈ. અને વાવ વિશે તો કહેવાય છે કે વાવનું બાંધકામ થયું, બાર બાર વર્ષો સુધી પાણી આવ્યું નહીં ભાઈ. પછી જોશીએ જોશ જોયા તો એવી ખબર પડી કે ભાઈ બત્રીસ લક્ષણો જે પુરુષ હોય એની એમ કહેવાય કે આ જગ્યાએ બલિદાન આપવામાં આવે તો પાણી આવશે. નવ દંપતી, હા, નવ મતલબ નવ દંપતી મતલબ કે પોતાની પત્ની સાથે જો આ જગ્યાએ એ બત્રીસ લક્ષણા પુરુષની બલિદાન આપવામાં આવે તો પાણી આવશે. ત્યારબાદ રાજાના કુંવર અને એ કુંવરની પત્નીએ આ જગ્યાએ બલિદાન આપ્યું હોવાના દાખલા છે. ઇતિહાસ તો ઘણો મોટો છે, આપણે જાણીએ છીએ, પરંતુ ખરેખર આ વાવને મારે એકદમ નજીકથી તમને દેખાડવી છે, એ તમે જોઈ લો.
દોસ્તો, વિશેષ વિનંતી તમને એ કરવાની કે આવા કોઈ પણ અવશેષો આપણી નજરમાં હોય, આપણે આવી જગ્યાએ મુલાકાત માટે જઈએ ત્યારે એ જગ્યાએ કોઈ જ પ્રકારના ચિત્રડા ભમરડા ન કરવા. હા, કોઈ દિલ દોરવા અને એને પાછા તીર મારવા અને આપણે એમાં કોઈને કોઈ અક્ષર ઉકેરીએ તો એ બધું ખરેખર ના કરવું, કેમ કે આને સાચવવી એ આપણી નૈતિક ફરજ આવે છે, તો એ પણ આપણે ધ્યાનમાં લેવું. અને વિશેષપણે દોસ્તો, આ કૂવો, કૂવાની અંદર અંકિત થયેલી કોતરણીઓ તમે જુઓ. જો કે કૂવામાં ઘણા બધા કબૂતર રહે છે, ઘૂઘુ ઘૂઘુ કરી રહ્યા છે. સામે આપણને જે કોતરણીઓ દેખાય છે ને ભાઈ, એ કોતરણી જોઈ અને હું મંત્રમુગ્ધ છું, કેમ કે કોતરણીમાં પણ જાણે કોઈ પ્રસંગ ઉકેરવામાં આવ્યા હોય ને એવું આપણને લાગે. ઘોડે સવાર યોદ્ધાઓ છે, હાથમાં હથિયાર છે, જાણે યુદ્ધનું વાતાવરણ કેમ ઊભું થયું હોય ભાઈ, એવી રીતની વાત અહીંયા કંડારવામાં આવી છે. તમે એકદમ નજીકથી જોશો તો તમને ખ્યાલ આવશે. વાહ ભાઈ વાહ. અને હવે ગાવી છે એ ઘડી, એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજે હું રે ભરું ને મારી સાહેલડી ભરે. વાહ ભાઈ વાહ, વાહ માધાવાવ, વાહ તારા રૂપ વાહ. દોસ્તો, આખે આખી માધાવાવ આપણે જોઈ અને હવે ધીમે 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 ધીરા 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 ડગલા માંડતા મારે એ જ રસ્તે એ જ પંથે પાછા જવું છે. કેમ કે મેં તમને કીધું તેમ મારા હાથમાં કેમેરો છે ને મારા ખભે એક બેગ છે, રસ્તો એકદમ સાંકડો છે અને હું જે જગ્યાએ ચાલી રહ્યો છું ભાઈ, બરાબર છે, એની ઉપર સદીઓની સદીઓ વીતી ગઈ આ બધા મજબૂત પથ્થર ઉપર, પણ છતાંય મારે ખાસ ધ્યાન રાખીને એક એક ડગલું માંડવાનું છે. ધીરે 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 આપણે જઈ રહ્યા છીએ. સાવચેતી તો પહેલાં રાખવી ભાઈ, આપણને પણ નુકસાન ન થાય અને આપણી ધરોહરને પણ નુકસાન ન થાય. હમ આ બધું તમે જુઓ કેટલું સાંકડું છે ભાઈ. બાર બાર વરસે નાવણ ગળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે, બાર બાર વર હે નાવણ ગળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે. વાહ ભાઈ વાહ.
દોસ્તો, માધાવાવની ઘણી બધી વાતો આપણે સાંભળી હશે, ઘણા બધા ગીતો સાંભળ્યા હશે. આ એક ગુજરાતી ફિલ્મ પણ બની ગયું જેની અંદર માધાવાવની આખી જે ઇતિહાસની જે વાતો છે એ કંડારવામાં આવી છે. તો ખરેખર ઐતિહાસિક પાને અમર થયેલી આ વાવ, આ વાવ જે છે ને એ આપણને ઘણું બધું કહેવા માગે છે. તો જ્યારે પણ વઢવાણમાં તમે હોય ત્યારે આ માધાવાવના દર્શન કરવાને માટે ખાસ અને ખાસ પધારજો એવી હું તમને વિનંતી કરું છું. અને વિદ્યાર્થી અવસ્થામાં તમે હોય ત્યારે પણ વિશેષપણે આવજો, કેમ કે આ બધી આપણી ભાતીગળ સંસ્કૃતિની જે આ ધરોહર છે, બરાબર છે, એનાથી આપણે નજીક રહીએ એ આપણા જીવતરનો લાહવો છે. આ બધું જોવું જોઈએ, જાણવું જોઈએ અને માણવું પીછાણવું જોઈએ. આપણને ખબર હશે તો આપણે બીજા લોકોને કહી શકશું, આપણને આનું મહત્ત્વ હશે, હા, આપણે આને સાચવવાની તકેદારી રાખશું તો આ વસ્તુ વધારે સમય ટકશે. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, વઢવાણની ધરતીમાં માધાવાવના દીદાર આપણે કર્યા. ફરીને મળીશું કે નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, જય હો માધાવાવ, તમારી જય હો.